કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી. ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ. કોઈ જાય બસમાં ને કોઈ જાય ટ્રેનમાં. ટુમક ટુમક ડોશીમા તો ચાલ્યા પગ પાળા રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ. કોઈ પહોંચ્યું સવારે ને કોઈ પહોંચ્યું બપોરે. ટુમક ટુમક ડોશીમા તો પહોંચ્યા આરતી ટાણે રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ. કોઈ નાયું ગંગામાં ને કોઈ નાયું જમનામાં. ટુમક ટુમક ડોશીમા તો નાયા ગોમતી ઘાટ રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ. કોઈ ધરે 5 રૂપિયા ને કોઈ ધરે 10 રૂપિયા. ટુમક ટુમક ડોશીમાએ ધર્યા ચપટી ચોખા રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ. કોઈ જમે લાડવાને કોઈ જમે ઢેબરા. ટુમક ટુમક ડોશીમાએ કરી એકાદશી રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ. કોઈ સાંભળે ભાગવતને કોઈ કરે કીર્તન. ટુમક ટુમક ડોશીમાએ કરી પાંચ માળા રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ. જાત્રા કરીને સંગ પાછો રે વળ્યો. કોઈ પહોંચ્યું ગામમાં ને કોઈ પહોંચ્યું સીમમાં. ટુમક ટુમક ડોશીમા તો પહોંચ્યા વૈકુંઠ ધામ રે. ચાલો ને સંગ આપણે જાત્રાએ જઈએ. ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.